નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર જે તમારી સેકન્ડ એક્ઝામ બે હજાર છવ્વીસ એટલે કે જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર છવ્વીસ આવી રહી છે, એ પરીક્ષાનું ધોરણ નવ ને લગતું ગુજરાતીનું પ્રશ્નપત્ર જે છે અતિ મોસ્ટ આઈએમપી, એ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી તમે બીજા વિષયના પણ પ્રશ્નપત્રો આસાનીથી મેળવી શકો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણું સોલ્યુશન આપણે સ્ટાર્ટ કરીએ અને તમે તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી શકો છો, જેથી કરીને તે પણ આ આઈએમપી પ્રશ્નપત્રનો લાભ લઈ શકે. જે પ્રથમ પરીક્ષાની અંદર આપણા વિડીયો જોયા હતા એમને તો ખબર જ છે કે આપણે જે આઈએમપી આપીએ છીએ એમાંથી કેટલું પૂછાય છે. ધોરણ નવ ગુજરાતી, સમય આપણો બે કલાકનો રહેવાનો છે, કુલ ગુણ આપણા પચાસ છે. એમાં વિભાગ નંબર એ જે છે આપણો ગદ્ય વિભાગ, એ આપણો કેટલા માર્ક્સનો રહેવાનો છે? એ છે આપણો ટોટલ બાર માર્ક્સનો. તો જોઈએ કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. બે માર્ક્સના તમને જોડકા પૂછાશે સિમ્પલ. તો જોડકા તમે જે તમારી અનુક્રમ મણિકા આપેલી છે ત્યાંથી તૈયાર કરી શકો છો. તો જોઈએ આપણે આનો જવાબ. તો લોહીની સગાઈ, તો લોહીની સગાઈ એ મિત્રો શું છે? ઈશ્વર પેટલીકરની નવલિકા છે. ઓપ્શન નંબર ક જે છે, તમારે પરીક્ષાની અંદર પુરવણીની અંદર આવી રીતે જવાબ લખવાનો છે, પછી આવી રીતે સંપૂર્ણ લખી દેવાનું છે. જે છે ગોપાળ બાપા. ગોપાળ બાપા શું છે? તો ગોપાળ બાપા એ નવલકથા અંશ છે. ઓપ્શન નંબર અ જે છે નવલકથા અંશ, એ આપણો રાઈટ જવાબ રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર હજુ સુધી જોઈન નથી થયા, તમે એક મોટી ભૂલ કરી રહ્યા છો. આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. બ છે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એના ગુણ કેટલા છે? બે ખાલી જગ્યા પૂછાશે, એના બે ગુણ છે, પ્રત્યેકનો એક ગુણ. ત્રીજો, ખાલી જગ્યા જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય યોગ્ય છે. તો જંતુ જગતના દર્શન માટે રાત્રિનો શાંત સમય યોગ્ય છે, જે આપણા વાડી પરના વહાલા ચેપ્ટર હતો એમાંથી છે. પછી ઓલિમ્પિક વાળાને લેખક ખાલી જગ્યા સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે, ઘણી વખત પૂછાણો, તો કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું સૂચવતા હોય છે. આગળ જઈએ. આગળ છે ક, કે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. એમાં પણ તમને બે પ્રશ્ન પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ રહેશે. તો જોઈએ કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય, આવાસ, આકાર અને આહલાદ આપતી હોય છે. છઠ્ઠો, માણસ ખરેખર વિકલાંગ ક્યારે બનતો હોય છે? તો માણસ જ્યારે હાર કબૂલીને પ્રયત્નો છોડી દે છે ત્યારે તે ખરેખર વિકલાંગ બનતો હોય છે. પોતાના શરીરથી માણસ ક્યારે વિકલાંગ નથી બનતો. ડ જોઈએ કે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જે આપણા બે ગુણના પ્રશ્નો છે, તમને બે આપેલા હશે, એમાંથી તમને આવડતો કોઈ પણ એક પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે.
તો કે છે કે ડોક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો અરુણિમાનું ઓપરેશન કરીને પગ કાપવો પડે તેમ હતો, પરંતુ હોસ્પિટલમાં લોહીની કે એનેસ્થેસિયાની સગવડ ન હતી, આથી નર્સે ડોક્ટરને જાણ કરી. મરજી સરજી મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારો પગ કાપશો ને, હું વેદના સહન કરી લઈશ. આવી સગવડતા જોઈને ડોક્ટર અને નર્સમાં માનવતા જાગી ઉઠી, એટલે પોતે બ્લડનું દાન કર્યું. આગળ છે એની અથવામાં છે, તો અહીંયા અથવામાં છે તો એવું નથી કે આપણે કોઈ પણ એક તૈયાર કરવાનો, આપણે બંને તૈયાર કરવાના, બંનેમાંથી એક પણ પૂછાય તો આપણે આસાનીથી મજા મજામાં લખી શકીએ. કે ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે. તો ઝડપથી પતાવવાના કામ જેવા કે નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા તેમજ કોઈ વાર શાંતિનું કામ વગેરે કામોમાં જાજા હાથની, જાજા હાથની એટલે કે વધારે માણસોની જરૂર હોય એવા કામ માટે તાત્કાલિક પૂરા કરવાના હોય ત્યારે એકબીજાને ત્યાં લોકો સાથે મળીને આનંદથી કામ કરતા હોય છે. આગળ આગળ છે આઠ દસ વાક્યમાં મુદ્દાસર જવાબ લખો, જે આપણો મિત્રો ચાર ગુણનો પ્રશ્ન છે. આમાં પણ તમને બે પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમને આવડતો કોઈ પણ એક પ્રશ્નનો સાચો જવાબ તમારે આપવાનો છે. જોઈ શકો છો કે વાડીના જલસાને તમારા શબ્દની અંદર વર્ણવવાનું છે. જે વાડી હતી, વાડીમાં કયા કયા જલસા થતા હતા એ તમારે તમારા શબ્દમાં વર્ણવવાનું, પાઠમાં જેવું બેઠે બેઠું લખ્યું હોય એવું નહીં, તમને જે આવડે વાડી વિશે એ તમારે લખવાનું છે પાઠના આધારે. જોઈ શકો છો એના અથવામાં બીજો પ્રશ્ન મોસ્ટ આઈએમપી કે નાનજીભાઈ કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે શા માટે ઓળખાવવામાં આવે છે? જે નાનજીભાઈ કાલિદાસ મહેતા હતા એને યુગાન્ડાના બેતાજ બાદશાહ આપણે કહીએ છીએ, તો શા માટે કહીએ છીએ એ તમારે વર્ણવવાનું છે. અહીંયા જોઈ શકો છો જવાબ આપેલો છે, તમારે એકવાર ખાલી સમજવા પૂરતો વાંચી લેવાનો છે. બાકી જે મોટા પ્રશ્નનો જવાબ છે ગુજરાતીમાં એ આપણે આપણા શબ્દની અંદર લખીશું તો જ વધારે બેટર રહેશે. તો વિભાગ નંબર એ આપણો પૂરો થાય. વિભાગ નંબર બી જોઈએ. વિભાગ નંબર બી છે આપણો પદ્ય વિભાગ. એ કેટલા માર્ક્સનો છે? એ પણ છે આપણો બાર માર્ક્સનો. એમાં સૌપ્રથમ સેમ ટુ સેમ આવશે, જોડકા છે, બે માર્ક્સના જોડકા પૂછાશે, તો જોડકા જોઈ લઈએ. તો સૌપ્રથમ છે પુત્ર વધુનું સ્વાગત, એના કવિ કોણ છે? તો પુત્ર વધુના સ્વાગતના કવિ કોણ છે? કવિ મકરંદ દવે. આગળ છે કામ કરે જીતે, કામ કરે જીતેના કવિ કોણ છે? તો એના કવિ છે અ નાથાલાલ દવે. મકરંદ દવે, નાથાલાલ દવે. પુત્ર વધુનું સ્વાગત, કામ કરે જીતે. આગળ આગળ જોઈએ, નીચે આપેલા યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો કાવ્ય નાયિકાએ ખાલી જગ્યા આંધણ મૂક્યા હતા. તો કાવ્ય કાવ્ય નાયિકાએ શેના આંધણ મૂક્યા હતા? તો કાવ્ય નાયિકાએ કંસારના આંધણ મૂક્યા હતા. પછી છે બારમો કે માતાનો સ્નેહ શિયાળાની ઠંડીમાં ખાલી જગ્યા અર્પે છે, એટલે કે ખાલી જગ્યા જેવો લાગે છે. તો શિયાળાની ઠંડી હોય, આપણને ગરમ ગરમ હૂંફ મળે એવી રીતે માતાનો સ્નેહ શિયાળાની ઠંડીમાં હૂંફ સમાન છે. જોઈ શકો છો જવાબ તમને સંપૂર્ણ આપેલ છે. આગળ આગળ જોઈએ, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો અને તમારે જે જે તમારું કાવ્ય નંબર તેર જે છે અને કાવ્ય નંબર સત્તર જે છે એમાંથી જ તમને કાવ્ય પૂર્તિ પૂછાવાની છે. તો બંને કાવ્ય આપણે જે છે એકવાર વાંચી લઈશું અને શક્ય હોય તો લખીને પણ તૈયાર કરી દેશું. અને મોસ્ટ ઓફ જે પૂછાણું છે એ મિત્રો આ કાવ્ય છે કે મારી સપનામાં આવ્યા, સોરી મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા, મારી મનની દ્વારિકાના શુભા. તો વિદ્યાર્થી મિત્રો નેવું ટકા પ્રશ્નપત્રની અંદર તો આ જ કાવ્ય પૂછાણું છે. તમને જો તમારા નસીબ કામ ના કરતા હોય, બીજું પૂછાય તો આપણે કાવ્ય નંબર તેર અને સત્તર એકવાર વાંચી લઈને તૈયાર કરી દેવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નપત્રનો જે વિડીયો છે એ તમારું ગુજરાતીનું પ્રશ્નપત્ર હોય, સવારે વહેલા ઉઠીને પણ આ વિડીયો એક વખત રિવિઝન માટે વાંચી લેજો, જેથી કરીને ખાસું એવું તમારું કવર થઈ જશે અને પરીક્ષાની અંદર તમને આવડશે. ડ છે, આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. બે ગુણનો પ્રશ્ન કોઈ પણ એક પૂછાશે અને તમારા ઓરિજિનલ દ્વિતીય પરીક્ષાનું પેપરનું સોલ્યુશન પણ અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. માટે સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને વાર્ષિક પરીક્ષાની અંદર પણ તમે સારો એવો લાભ લઈ શકો. કે હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ જે છે એ આપણે વર્ણવવાનું છે. બે ગુણનો પ્રશ્ન છે, જોઈ શકો છો સરસ મજાનો તમને લખીને આપેલ છે અહીંયા. આગળ આગળ એના અથવામાં છે કે મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો મરજીવિયાને શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવાને રોકવાનો પ્રયત્ન કર્યો. આગળ જઈએ. આગળ છે મોટા પ્રશ્ન છે, આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. ચાર ગુણનો પ્રશ્ન, બે આપેલા છે, કોઈ પણ એક લખવાનો. આઈએમપી, કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્વ તમારે તમારા શબ્દની અંદર વર્ણવવાનું છે. મહેનતનું મહત્વ, કામ કરે જીતે શબ્દ કાવ્યની અંદરથી. પછી છે ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતમાં અધૂરપ અનુભવાય છે અને શા માટે અનુભવાય છે એ તમારે જણાવવાની છે. તો ગોદ માતની ક્યાં કાવ્યમાં કવિએ માની મમતા માટે તરસતા જોવા મળે છે જોવા મળે છે. તેઓ કહે છે કે દુનિયામાં દરેક વસ્તુ આપણી પાસે હશે પણ એ કાંઈ કામની નથી. જીવનમાં છત અને છત્ર મળશે પણ એમાં માતાની ગોદનો અભાવ અનુભવાશે. ઘરમાં સરસ મજાનો શયનખંડ હશે પણ માની ગોદમાં જે નીંદર આવે છે તે શયનખંડમાં નથી આવતી. જીવનમાં ઘણા બધા સ્નેહીઓ મિત્રો પણ ત્યાં માની હાજરી અનુભવવા નહીં મળે. પલ્લવ અને પુષ્પો સૂર્ય અને તારામાં વાત્સલ્યપૂર્ણ આંખોને દુરપ ચાલે છે. જોઈ શકો છો વિગતે તમને જવાબ આપેલો છે. જો આપણે વાંચવા જઈશું તો વિડીયો લોંગ બની જશે, તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ વાંચી લેવાનું છે. આગળ તો આગળ આપણો તમારા બધાનો ફેવરેટ વિભાગ નંબર સી, જે આપણો વ્યાકરણ વિભાગ, એ પણ આપણો આપણો કેટલા માર્ક્સનો છે? એ પણ છે આપણો બાર માર્ક્સનો. તો એના પણ આપણે પ્રશ્નોને જવાબો જોઈએ. તેમાં મિત્રો તમને સાત ગુણના પ્રશ્નો એવા હશે કે એની નીચે વિકલ્પો આપેલા છે, ત્રણ વિકલ્પો હશે, એમાંથી પસંદ કરીને જવાબ લખવાનો છે. એકદમ સિમ્પલ છે, પ્રત્યેકનો એક ગુણ રહેવાનો છે. તો સૌપ્રથમ તમને જોડણી પૂછાશે. તો આ ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી આપણે કારકિર્દીની સાચી જોડણી ઓળખવાની છે. તો કારકિર્દીની સાચી જોડણી તમે જોઈ શકો છો, જે તમને ફર્સ્ટમાં આપેલી છે એ સાચી જોડણી છે. બીજો પ્રતિકૂળ, પ્રતિકૂળની સાચી જોડણી તમારે ઓળખવાની છે. પ્રતિકૂળ તો જોઈ શકો છો, પ્રતિકૂળની પણ સાચી જોડણી આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, જે મિત્રોને દ્વિતીય પરીક્ષા પહેલા અને આગલા દિવસે કે સવારે આપણે મોસ્ટ આઈએમપી લાઈવ લેક્ચર ગોઠવીશું. એ લેક્ચરની અંદર ધોરણ નવ નો જો તમારું ગુજરાતીનું પ્રશ્નપત્ર હોય તો ગુજરાતીનું આપણે સંપૂર્ણ રિવિઝન કરાવીશું, વ્યાકરણનું રિવિઝન કરાવીશું, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારું પરફોર્મન્સ કરી શકો, સારામાં સારા માર્ક્સ લાવી શકશો. તો એ લાઈવ લેક્ચર જો તમારે જોઈતું હોય તો કમેન્ટની કમેન્ટની અંદર ખાલી તમારે કમેન્ટ કરવાની છે જીજીએસ સ્ટાર, એટલે આપણને ખબર પણ પડે કે કેટલા મિત્રો વ્યાકરણ વિભાગ સુધી વિડીયો સંપૂર્ણપણે જોયો છે. કે અમુક વિદ્યાર્થીઓ પહેલા થોડો વિડીયો જોઈ લે પછી સ્કીપ કરીને જતા રહે છે. એવું નથી કરવાનું. આપણે વિડીયો જો આપ્યો છે, અમે અમે મહેનતથી બનાવ્યો છે, તો આપણે સંપૂર્ણ જોવાનો છે, એનો લાભ લેવાનો છે તમારે. સત્તરમાં છે ને પ્લસ અન શબ્દની સાચી સંધિ આપણે જોડવાની છે. સંધિ તમને જોડવાની પણ પૂછાઈ શકે અથવા છોડવાની પણ પૂછાઈ શકે. ને પ્લસ અન તેની સાચી કઈ થશે? ન ય ન. ઓપ્શન નંબર બે જે છે આપણો કરેક્ટ આન્સર છે. આગળ જઈએ. આગળ છે હેમ શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ. હેમ, હેમ તો શું થાય? સોનું. સોનાને આપણે શું કહીએ? સુવર્ણ. તો અહીંયા છે સુવર્ણ. અહીંયા સુવર્ણની જગ્યાએ સોનું લખેલું હોય તો આપણો સાચો જવાબ રહેશે. ઓગણીસમો, નીચે આપેલા સમાસ ઓળખાવો. પૃથ્વી લોક, પૃથ્વી લોક તો કયા થાય? તત્પુરુષ સમાસ. એને આપણે વિગ્રહ કરીએ, એનો વિગ્રહ શું થાય? પૃથ્વીનો લોક. તો નો ની ના ની જે આવતું હોય એ મિત્રો કયો સમાસ હોય? તત્પુરુષ સમાસ. આગળ આગળ જે વીસમો કે અણગમો શબ્દમાં કયો પ્રત્યય લગેલો છે? તો આપણે શબ્દ છૂટા પાડીએ સૌપ્રથમ તો તો અણગમોમાં શું થાય? તો એમાં થશે અણ પ્લસ ગમો. જોઈ શકો છો અણ પ્લસ ગમો. તો આમાં મિત્રો કયો શબ્દ છે? તો અહીંયા છે આગળ જે અણ છે, અણ એ શબ્દ છૂટો પડે છે, તો એ ક્યાં છે? પૂર્વ, પહેલા છે, તો માટે થશે પૂર્વ પદ. પાછળ પડતો હોય તો પર પ્રત્યય. જોઈ શકો છો તમે પૂર્વ પ્રત્યય. પછી છે એકવીસમો, ગળે ડૂમો બાજવો. રૂઢિપ્રયોગનો સાચો અર્થ ગળે ડૂમો બાજવો, તો શું આવશે? ઓપ્શન નંબર બ, લાગણીથી ન બોલી શકવું. લાગણીથી ન બોલી શકવું. વ્યાકરણ વિભાગ તમને અલગ અલગ પણ પૂછાઈ શકે છે, એવું નથી કે બેઠે બેઠું આ જ પ્રશ્ન પૂછાશે. તમારે વ્યાકરણ વિભાગ જો સારી રીતે તૈયાર કરવું હોય તો તમારા જેવી રીતે પાઠ અને કાવ્ય પૂરું થાય અને નીચે તમને શબ્દાર્થ આપેલા હોય, રૂઢિપ્રયોગ આપેલા હોય, કહેવતો આપેલી હોય, એ સંપૂર્ણ સંપૂર્ણ તમે વાંચી જાઓ તો વ્યાકરણ તમારું એમાંથી જ પૂછાશે.
બાવીસમો છે સ્નિગ્ધ શબ્દનો સાચો વિરુદ્ધાર્થી શબ્દ. સ્નિગ્ધ, સ્નિગ્ધ એટલે પોચું, તો પોચાનો સોરી વિરુદ્ધાર્થી, પોચાનો વિરુદ્ધાર્થી શું થાય? કઠણ. તો અહીંયા આવશે કઠણ. વચ્ચે બ ભાગ્ય મુજબ જવાબ લખો. આની અંદર મિત્રો વિકલ્પ નહીં હોય, ડાયરેક્ટ આપણે જવાબ આપવાના, એ છે પાંચ ગુણના. તો લાંબા સમય સુધી યાદ રહે તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણે આપવાનો છે, લાંબા સમય સુધી યાદ રહે તેવું, ત્યારે આપણે શું કહે છે? ચિરસ્મરણીય. આગળ આગળ છે ચોવીસમાં વાક્ય રૂપાંતર કરવાનું છે કે ડોસા ફરીથી બોલ્યા, એનું નિષેધ વાક્ય. નિષેધ વાક્ય એટલે કેવું? વાક્યની અંદર પરિવર્તન પણ થવું જોઈએ અને વાક્ય એનો એનો અર્થ એનો એ જ રહેવો જોઈએ. કહે છે ડોસા ફરીથી ચૂપ ન રહ્યા. પછી પચીસમો કૌંસમાં આપેલા સૂચના મુજબ વાક્ય પરિવર્તન કરો કે દાદા રોજ સવારે માળા ફેરવતા. આના મિત્રો આપણે કર્મણી વાક્યમાં રૂપાંતર કરવાનું. તો કર્મણી એટલે કે કર્મને આપણે મુખ્ય બતાવવાનું છે. તો દાદાથી રોજ સવારે માળા ફેરવાતી. આગળ છવ્વીસમાં નીચે આપેલા વાક્યમાંથી રવાનુકારી શબ્દ. રવાનુકારી એટલે કે જે રવ અવાજ ઉત્પન્ન કરતો હોય એવો શબ્દ. તો જોયું તો મરક મરક હસી રહ્યા હતા. કયો ભારવાળો શબ્દ છે? મરક મરક. તો રવાનુકારી આપણો થશે મરક મરક. સત્યાવીસમો ધ્વનિ ઘટકો છૂટા પાડો દૂરબીન. તો અહીંયા મિત્રો આપણે એક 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 શબ્દ આખે આખું દૂરબીન નથી જવાનું, પહેલા દુ જોવો, એના ઘટકો છૂટા પાડો, દ પ્લસ ર, ર પ્લસ અ, બી, બ પ્લસ ઈ, ન ને લાસ્ટમાં ન જ આવે. તો જોઈ શકો છો આવી રીતે એક એક શબ્દ અલગ અલગ ભાગ પાડીને જવાબ લખવાના છે, તો આપણને એકદમ સિમ્પલ બની જશે. આગળ જઈએ. આગળ છે આપણો વિભાગ નંબર ડી, જે જે છે આપણો અર્થગ્રહણ વિભાગ અને લેખન વિભાગ. વિભાગ ડી આપણો ટોટલ છે ચૌદ માર્ક્સનો. એમાં સૌપ્રથમ છે પંક્તિનો વિચાર વિસ્તાર લખવાનો છે. બે આપેલી હશે, એમાંથી કોઈ પણ એક સાચી આપણે લખવાની છે, જે તમને આવડતી હોય સારી એવી એ. તો એ આઈએમપી છે જે ઘણી વખત પૂછાણી છે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો જોઈ શકો છો એનો પણ તમને અહીંયા સંપૂર્ણ જવાબ આપી દીધેલ છે. પછી બીજી પણ જોઈ લઈએ આપણે કે કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવા હોય અંબોલડા તોય પોતાની બાય. તો એનું પણ મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ જવાબ તમને વિગતે માહિતી આપેલ છે, જે તમે વાંચી શકો છો. આગળ જઈએ, આગળ પણ જોઈ શકો છો. નેક્સ્ટ નેક્સ્ટ તમારે અહેવાલ અથવા પત્ર બે આપેલા હશે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાનો છે. હું તો કહું અહેવાલ જ લખશું, અહેવાલ મજા આવશે. તો એ જોઈ શકો છો તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનો અહેવાલ આશરે લખો. સૌપ્રથમ આવી રીતે ટાઇટલ પાડી દેવાનું છે, નીચે અંડરલાઈન કરી દેવાની છે. પછી સૌપ્રથમ સ્થળનું નામ લખી દેવાનું છે. સ્થળના નામ પછી નીચે એ તારીખ લખી દેવાની છે, જે તારીખે અહેવાલ લખાયો હોય એ તારીખે. પછી અહીંયા અહીંયા ફકરો નથી પાડ્યો, પરંતુ અહીંયા આપણે પેરેગ્રાફ પાડીને અહેવાલ લખવાની શરૂઆત કરવાની છે. જોઈ શકો છો એક પત્તાની અંદર મસ્ત લખજો એટલે તમને સારા એવા માર્ક્સ મળી જાય, સારા અક્ષરે લખજો.
જોઈ શકો છો. અને એના અથવામાં તમને શું પૂછાશે? એના અથવામાં મિત્રો તમને પૂછાશે પત્ર. તો જોઈ શકો છો પત્ર શું લખવાનું છે. સૌપ્રથમ નામ લખવાનું છે, જેને પત્ર મોકલવાનો હોય એનું નામ, પછી એનું એડ્રેસ લખી દેવાનું છે, એનું ગામ, તાલુકો, અહીંયા ટૂંકું ટૂંકું લખ્યું છે ખાલી તમને સમજવા પૂરતું, એનું ગામ બધું લખી દેવાનું છે તમારે. પછી એ ગામનો તમારે પિનકોડ લખી દેવાનો છે, તારીખ, પછી જેને લખો એને ઉદ્દેશીને પ્રિય કરીને સપ્રેમ નમસ્તે કરીને મિત્રો તમે લખી શકો છો. પત્રની રીત સમજી લેવાની છે કે કેવી રીતે લખવાનો છે. બાકી પત્ર કોઈ પણ ટોપિક વિશે પૂછાશે તો આપણે આસાનીથી લખી શકીશું. લાસ્ટમાં લી કરીને તારો મિત્ર કરીને તમારું નામ લખી દેવાનું છે. આગળ આગળ છે કાવ્ય વાંચી પૂછેલા પ્રશ્નો જવાબ આપો. બે પ્રશ્ન પૂછાશે, બે ગુણ. યા તમને કાવ્યની જગ્યાએ પેરેગ્રાફ પણ પૂછાઈ શકે છે, એવું નથી કે કાવ્ય જ પૂછાશે. આગળ કે કવિની દુનિયામાં ક્યારે કલકલાટ જાગે છે? તો આકાશમાંથી પંખી બારીએ આવીને બેસે છે ત્યારે કવિની દુનિયામાં કલકલાટ જાગે છે. આગળ આગળ છે નાયિકા આવતા કોણ હસી ઉઠે છે? તો નાયિકા આવતા સસલું હસી ઉઠે છે. આગળ આગળ જોઈ શકો છો ક નિબંધ છે. બસો પચાસ શબ્દોની અંદર તમારે નિબંધ લખવાનો છે. ત્રણ આપેલા હશે, એમાંથી કોઈ પણ એક નિબંધ તમારે લખવાનો છે. અહીંયા જોઈ શકો છો ત્રણ નિબંધ આપેલા છે. પહેલો છે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, એના વિશે સંપૂર્ણ નિબંધ આપેલ છે તમને, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ નિબંધ ત્રણે ત્રણ નિબંધ છે એકવાર વાંચી લેવાના છે આપણે. જોઈ શકો છો નિબંધ છે આપણા. બીજો નિબંધ છે મારું વતન, તો આપણા વતન વિશે લખવાનું છે આપણે, આપણા ગામડા વિશે સંપૂર્ણ નિબંધ તમને આપેલો છે. વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે એકવાર રિવિઝન માટે. પછી છે મિત્રતાની મીઠાશ, આના વિશે તમારે તમારા મિત્રતાની મીઠાશ, તમારા મિત્ર વિશે લખવાનું. મિત્ર વિશે તો આપણે જેટલું લખીએ એટલું ઓછું છે. નિબંધ તો આમ તૈયાર કરવાનો આવે જ નહીં, પણ ખાલી એક વખત વાંચી લેજો, તમને શબ્દો પકડાશે. શબ્દો પકડાશે તો તમે આસાનીથી પરીક્ષાની અંદર વિચારી વિચારીને લખી શકશો. જોઈ શકો છો સંપૂર્ણ નિબંધ આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર અતિ મોસ્ટ આઈએમપી એવું દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ નું ખૂબ જ ઉપયોગી એવું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.